જય અંબા, જય ખંભલાઈમાં. શ્રી મહાશક્તિ ખંભલાઈમાં લક્ષચંડી મહાઅનુષ્ઠાનની પૂર્ણાહુતિ આપણે ધનતેરસના દિવસે કરી. આજે ચોવીસ દસ બે હજાર પચીસ લક્ષચંડી મહાયાગની પૂજાપા કીટ તૈયાર થઈ રહી છે.
ચંદન
પૂજાપા બોક્સ તૈયાર થઈ રહ્યા છે. બધા સ્વયંસેવકો બેસી ગયા છે અને ખૂબ જ સરસ રીતે એની ગોઠવણી થાય છે. દરેક વસ્તુ પહેલાં મૂકવામાં આવી, હવે બધા એક એક બોક્સ લઈ અને એક એક વસ્તુ
વ્હાઈટ કલરનું હશે પણ બોટલમાં, બોક્સમાં જ હશે, મોટી પેટીમાં, ડબ્બીમાં.
બોલવામાં આવે છે અને મૂકવામાં આવે છે બોક્સમાં, જેને કારણે પરફેક્ટલી દરેક વસ્તુ એમાં મળે.
યસ, અબીલ લખેલું હશે. ખરેખર સાચું કહેવાય અબીર, અબીર, અબીલ નથી, અબીર. આ બધી જ વસ્તુ વનસ્પતિના આપણે સિંદૂરના છોડ આવતા હોય તેને ગિફ્ટમાં આપવાના છે.
એટલે
બસો પંચાવન યજમાન સિંદૂરના છોડ, અને છોડમાં સિંદૂર હોય, તમે આમ નીચે ઉતરે આમાંથી સિંદૂર નીકળશે ઓરિજિનલ. એ આપણે બરોડામાં એમએસ યુનિવર્સિટીમાં બનાવવા આપ્યા હતા, વવડાવ્યા હતા.
મુખ્ય યજમાન શ્રી છે, સહાયક યજમાન શ્રી છે, દરેક પોતાની સેવા આપી રહ્યા છે.
એના માટે જીતુભાઈ મોબારામ રાવલ અને એને રેખાબેન, એટલે બધાને સિંદૂરના છોડ ઘરે વાવી દેવાના. સિંદૂર નેચરલ માતાજીને ચડશે અને હનુમાનજી મહારાજને સિંદૂર. અધરવાઇઝ સિંદૂરમાં લેડ ઓક્સાઇડ વપરાય.
તમે જોઈ શકો છો.
તમે જે સિંદૂર બજારમાંથી લાવો છો એ નાઇન્ટી નાઇન પર્સન્ટ ડુપ્લિકેટ. એ લેડ ઓક્સાઇડ છે પીબીઓ ટુ. એ લેડ ઓક્સાઇડ વજનમાં ભારે લાગે તો તમને લાગે રિયલ છે, પણ ખરેખર એટલું બધું વજનમાં ભારે ના હોય. ગુલાલ, ગુલાલ પિંક કલરનો હોય, એમાંય છેતરપિંડી છે. આ પ્યોર છે. બાકી અધરવાઇઝ કેમિકલ વાપરે. હાવ સસ્તું, દસ રૂપિયા કિલો વજનમાં આવે છે. હોળીમાં તમે વાપરો છો ઈ ગુલાલ ઉડાડે નહીં. આ ગુલાલ નાથદ્વારાનો છે. હળદર, હલ્દી લખેલું હશે, હળદર.
જય અંબા, જય ખંભલાઈમાં.
હળદર પછી ભસ્મ પેકેટમાં હશે. ભસ્મ, અજય વાત ઓછી, ભસ્મ પેકેટમાં હશે. પછી સિંદૂર નાની બોટલ હશે અને સિંદૂર લખેલું હશે. હાઈ, સિંદૂર,
ખૂબ જ સચોટતાથી અને વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો અંદર ગોઠવી અને મૂકવામાં આવે છે.
સિંદૂર. પછી વાટનું પેકેટ, વાટનું પેકેટ, વાટનું પેકેટ. વાટ પણ બે પ્રકારે બને. એક થૂકથી ચોપડીને બનાવે, એ આપણા ભગવાનમાં વપરાય નહીં, આપણા દૂધમાં બનાવી છે. દૂધની વાટકી રાખવાની, દૂધમાં બોળતા જાય અને બનાવે, એટલે ઓલી બિલકુલ ગંદી ના હોય. વાટના પેકેટ ઉપર ચોખાનું પેકેટ, વાટના પેકેટ ઉપર ચોખાનું પેકેટ. એની બાજુમાં જનોઈના વીસ નંગનું પેકેટ, જનોય. સોપારી, સોપારી, સોપારી. સોપારીની બાજુમાં ખૂણામાં ગુલાબ જળ, ગુલાબ જળની નાની બોટલ.
કમળ કાકડી, કમળ કાકડી, કમળ કાકડી, ગુગળ, ગુગળ,
તો દરેક વસ્તુ આવી રીતે
ગુગળ.
લિસ્ટમાં બોલી અને મૂકવામાં આવે છે, એટલે પરફેક્ટલી દરેક વસ્તુ પેકિંગ કરવામાં આવે છે.
બે પ્રકારના અત્તર હશે, બે પ્રકારના અત્તર. એક કસ્તુરી છે એમાંથી અત્તર.
અને બધા જ તમે જોઈ શકો છો, એક એક વસ્તુ વ્યવસ્થિત મૂકતા જાય છે,
બાકસનું બચલું, બાકસનું બચલું, નાડા છડીની દડી,
એટલે કોઈ પણ એક પણ વસ્તુ બાકી ન રહે અને દરેકને
નાડા છડીની દડી, સાકર બસો પચાસ ગ્રામ,
દરેક બોક્સમાં બધી જ વસ્તુ પરફેક્ટલી મળે.
સાકર બસો પચાસ ગ્રામ. નાના મોટા પડિયા, નાના મોટા પડિયા. પડિયા ભાઈ કોણ આપતું તું? નાણાછડી નથી. નાણાછડી કોને ઘટે છે ભાઈ? હાલો, રીવાને ઘટે છે. નાણાછડી કોણ આપતું તું? હાલો બેના, ગોતીને લઈ આવ આપ. હાલો, પછી પડિયા વધારે નીકળ્યા ને? ઓકે, રાખી દો. નાના મોટા પડિયા, અગરબત્તીનું પેકેટ, જ્યોતિ, કપૂર જ્યોતિ. કોણ આપતું હતું કપૂર? કોણ? આને ચાલો હવેથી ના પાડ. કપૂર. હે, તું કંકુ કોણ આપતું હતું ભાઈ?
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
ત્રણ નેપકિન, સોરી, પેલા ઉપવસ્ત્ર, પેલા ઉપવસ્ત્ર,
आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो।
પછી ત્રણ નેપકિન,
आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
પછી બે ગમછા, બે ગમછા,
आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो।
બે ગમછા. નિર્મલ ઘડિયાળ બોલી ગયો દીકરા, મૂકી દે. હા, હવે ત્રણ વસ્તુ પડેલી હોય, બરોબર?
आरंभ है प्रचंड।
આસન મૂકી દો, એના પર કાતર ને બાજુમાં.